મારું નામ રેખાબેન વિજયભાઈ લાડ. અમારી અનાજ કરિયાણાની દુકાન છે. અમારી ઘરે હું હાજરમાં નથી હતી, તે પહેલાં મારા મિસ્ટર હતા, એમની ગેરહાજર હતા. તે યારે બદલ્યું ત્યારે મારા મિસ્ટરે પૂછ્યું કે આ તમે બદલે તો અહીં કે બધી જગ્યાએ મીટર બદલેલા છે, તો ઠીક છે, લગાવવા દીધું. પછી અમે સાડા બારે દુકાન બંધ કરી. પછી ગામમાં એમ કીધું કે આ કિરિયાણાવાળાએ કીધું કે આ બધાના મીટર બદલવાના. અમે તો એવું કીધું જ નથી ને આ તો ગામ વચ્ચે અમારો વિરોધ કરાવે તેવું કરી ગયા એ લોકો. ને અમને સ્માર્ટ મીટર જોઈતા જ નથી.
મારું નામ મમતેશ લાડ, લીલાપુર વેજલપુરના રહેવાસી. ગત રોજ શુક્રવારના રોજ જીઈબીની કચેરી દ્વારા કોન્ટ્રાક્ટરના માણસો આવેલ. માણસો આવીને અચાનક વીજ મીટર બદલવા લાગેલ. કોઈને જાણ કરી નથી, કશું કર્યું નથી અને દાદાગીરી કે ભાઈ બદલી જ નાખવા પડે. જે લોકોના ઘર બનેલા એનું તો કાપીને તરત જ બદલી નાખ્યું અને જે લોકોના ઘર ખુલ્લા હતા તે લોકોને કંઈ બોલવાનો ચાન્સ નહીં આપ્યો અને સીધે સીધા મીટર બદલી નાખ્યા. પછી આવીને બધાએ વિરોધ કર્યો તો એ લોકો એમ કહે કે ભાઈ અમે પાછા બદલી નાખી. એટલે તે દિવસે જે એ લોકોએ પાંચથી છ મીટર બદલ્યા હતા એ પાછા જૂના લગાવી દીધા. તે અરસામાં ધોળિયાવાડ વિસ્તાર, લીલાપુરમાં ધોળિયાવાડ વિસ્તાર આવેલ છે, જે આદિવાસી વિસ્તાર છે અને જ્યાં બધા લોકો કામે જાય છે, તો તે લોકોને ખબર પડતા એ લોકો આવ્યા ને એ લોકોએ કીધું કે ભાઈ અમારા મીટર તો અમને પૂછ્યા વગરને પાંચ હજાર રૂપિયા ભરવા પડશે એવી રીતે બદલી નાખ્યા. તો એ લોકોએ આવીને કીધું, તો જીઈબીના માણસો આવ્યા, જીઈબીના સાહેબ આવ્યા અને પછી એમણે કીધું કે ભાઈ તમારા મીટર અમે ચેન્જ કરી આપ્યા. હા, તમારા મીટર જે અત્યારે લાગ્યા છે એ રહેશે, બાજુમાં ચેક મીટર લગાવીશું, તમારા જ મીટર કાઢીને લઈ આવીશું. ને પછી એ લોકો ગયા અને કોન્ટ્રાક્ટરના માણસો બેઠા હતા, અત્યારે લઈ આવ્યા, સાત વાગ્યા સુધી એ લોકો બેઠા, પણ એ લોકોએ કોઈ રિપ્લાય આપ્યો નહીં. અને પછી એમ કે આવતીકાલે લગાવીશું. અને જીબીવાળાએ કીધું હતું કે તમારે ચેક મીટર લાગશે પછી જ અહીંયા. કોઈ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો નથી આના માટે. એકચ્યુઅલી જીઈબી દ્વારા અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે કે ભાઈ સ્માર્ટ મીટર શું છે, એ કાર્યરત કેવી રીતે થાય છે, એવી કોઈ કાર્યવાહી કે એ લોકોએ કોઈ બી જાતનું કોઈ અવેરનેસ કર્યું નથી. નથી ગામમાં જણાવ્યું કે નથી કોઈ જગ્યાએ. આ તો સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર પડ્યું કે ભાઈ લીલાપુર ગામથી શરૂઆત થઈ. અરે અહીંયા તો શરૂઆત થઈ જ નથી સાહેબ. તમે મીટર જોઈ શકો છો, બધા ગામમાં બધા જે જૂના છે એ જ. આ બાજુ જે બેકવર્ડ એરિયામાં એ લોકો વગર પૂછીને દાદાગીરીથી નાખી ગયા એ આઠ દસ મીટર છે, બાકી બીજા કોઈ મીટર અહીંયા લાગ્યા નથી.
મેં સુશીલાબેન સુરેશભાઈ, ધોળિયાળમાં અમારું લીલાપુર ઔરંગાપુરના બાજુમાં અમારું મીટર એ લોકો અમને એમ કીધું કે મીટર બદલવા, એ લોકો ડાયરેક્ટ બદલવાનું ચાલુ જ કરી દીધું. અમે કીધું મીટર નથી બદલવાનું, તો એ લોકોએ કીધું કે અત્યારે નહીં બદલે તો તમારે પાંચ હજાર ભરીને લેવું પડશે. તો અમે ના પાડી. તે છતાં બી પછી અમે ભેગા થયા, તે છતાં બી એ લોકોએ કીધું કે સાંજ સુધી મીટર મૂકીએ. તો બી અમે પાંચ વાગ્યા સુધી અહીંયા વડ પાસે બેસેલા હતા ને એ લોકો ભાઈએ બી હતા, પણ એ લોકો બીજા એમ કે અત્યારે નહીં થાય તો બીજા દિવસે, બીજા દિવસે બી એ લોકો આવ્યા નહીં અમારું મીટર બદલવા. તો હવે પછી અમારે શું કરવું આ ગાડી પગલું કે જાણ કરવાનું હતું ને કે અમારે મીટર બદલવાનું છે, ડાયરેક્ટ આવીને એ લોકો બદલવાનું જ ચાલુ કરી નાખ્યું બધાના ઘેરે ઘેરે.
લીલાપરના ઉપસરપંચ પલ્લવકુમાર કનુભાઈ પટેલ. અમારે ત્યાં સ્માર્ટ મીટર નાખવા માટે કોઈને જણાવ્યા વગર એ લોકો નાખી ગયા ડોડિયાવાડમાં. તો લીલાપર વેજલપરની અમારી ના છે. આ મીટરમાં એટલે એ વાત મળે કે વધારે બિલ આવે છે એમ.
તો સાઈડ પર બીજું એક ચેકિંગમાં લગાવો બીજું મીટર, તો ખબર પડે એમ અમને. બધાનો વિરોધ છે ગામજનો.
બાબુભાઈ બી પટેલ મારું નામ. વડની સામે લીલાપુરમાં જ રહું છું. એ જ્યારે મીટર બદલવા આવ્યા ત્યારે મેં પહેલાં જ પૂછ્યું કે જીબી વાળા માણસો ક્યાં છે? એ લોકો આવતા છે, આવતા છે એમ કર્યા કીધું. એટલે મેં એ લોકોને બદલવા દીધું એમ. પછી એ લોકોએ કહ્યું કહ્યું કે હવે જો તમે નહીં બદલશે તો પાંચ હજાર રૂપિયા તમારે ભરવા જ પડશે. એટલે પછી મેં એ લોકોને બદલવા જ દીધું. ને પછી આ લોકોએ કાઢવાની વાત કરી ત્યારે પાછું અમારું કાઢ્યું જ નથી હજુ બિલ. સ્માર્ટ મીટર જોઈતું જ નથી અમને. ગામમાં બધાનું પેલું એક જ મીટર હોય તો સારું પડે ને એમ.
આ મીટરમાં તકલીફ.
સ્માર્ટ મીટર જોઈતું જ નથી એમ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.